નમસ્કાર, janfariyadnewsના ડિજિટલ પ્લેટફોર્મ પર સ્વાગત છે આપનું. હું છું મીનાક્ષી રાવલ. સલામત ગુજરાતમાં દીકરીઓ, નારીઓ અને બાળાઓ કેમ સલામત? સલામત ગુજરાતમાં કહેવાય છે કે સલામત ગુજરાતમાં નારીઓ, બાળાઓ, દીકરીઓ સલામત છે, પરંતુ સલામત છે ખરી? નારી શક્તિ, નારી સન્માન, દરેક નારી ગુજરાતમાં સુરક્ષિત છે એવું કહેવામાં આવે છે. પરંતુ ભાઈ, આ તો ગુજરાત છે, જે બોલે એનું ઊંધું જ થાય. હા મિત્રો, આજે વાત કરીએ છીએ ગુજરાતની દીકરીની કે પાટીદાર દીકરીના સરઘસ મુદ્દે રાજનીતિ ગરમ, જાહેરમાં તેનું અપમાન કરાયું, પિતાનો મીડિયા સામે ખુલાસો પણ થયો. પિતાનો મીડિયા સામે ખુલાસો પણ થયો. ટાઈપરાઇટરનું કામ કરતી દીકરીને આરોપી બનાવી તેનું સરઘસ કાઢવામાં આવ્યું. Amreliમાં પત્રિકા કાંડ પર રાજકીય હિતો સધાય તે માટે એક દીકરીને હાથો બનાવવામાં આવી. મિત્રો, જાહેરમાં તેનું અપમાન કરાયું. ભાજપના નેતાઓ તેને કાયદાકીય કાર્યવાહી ગણાવી રહ્યા છે. તેવામાં આજે પાટીદાર દીકરીના પિતાએ મીડિયા સામે મોટો ખુલાસો કર્યો. Amreliમાં પાયલ ગોટીની એક તો અડધી રાત્રે સાડા બાર વાગે કાયદાની વિરુદ્ધ ઘરેથી ધરપકડ કરે છે પોલીસ, સરઘસ કાઢે છે. અરે જુઓ તો ખરા, એના અંગત જીવન પર કેવી અસર થાય, સમાજમાં કોને મોં બતાવશે અને એનો આ આખો પરિવાર. આ તો પાટીદાર સમાજ છે કે જે દીકરીને છોડાવવા માટે મથી રહ્યો છે, ઝઝૂમી રહ્યો છે. દીકરીના પરિવારની મુલાકાતે પહોંચ્યો હતો, દીકરીના પરિવારને આશ્વાસન આપ્યું. જ્યારે બીજી તરફ ધારાસભ્યના સમર્થનમાં દીકરીના પિતા પાસે વીડિયો બનાવડાવ્યા પછી પણ તેમને દીકરીને છોડાવવામાં ન આવી. આવું ખુદ દીકરીના પિતા કહે છે, આવું ખુદ દીકરીના પિતા કહે છે. એટલું જ નહીં, દીકરીને વકીલ પણ ન મળે તેવા ભાજપના નેતાઓએ પ્રયાસો કર્યા અને આક્ષેપો પણ થઈ રહ્યા છે. તો કયા મોઢે ભાજપના નેતાઓ કહેતા હતા કે અમે તેની પડખે છીએ? આ તો એક દીકરીની જિંદગીનો સવાલ છે. મહેશ કાસવાળાજી, દિનેશ બાંભણિયાજી કહ્યું હતું કે આજે જામીન મળી જ જશે, અમે એના માટે મથી રહ્યા છીએ. દીકરીનો પરિવાર તો એમ કહે છે કે ભાજપના એક નેતા નથી આવ્યા છે અમારી પાસે ઘણા બધા, કોનું માનીએ બોલો અમે? દીકરી સાંજ સુધીમાં છૂટી જશે, પરંતુ સાંજ પડી ગઈ, સવાર થઈ ગઈ, આજે દીકરી છૂટી નથી. જે ભાજપના નેતાઓની અને પોલીસની માનસિકતાનું પ્રમાણ કહેવાય છે આ. અરે એક નેતાને ખુશ કરવા આવું કરવાનું? કદાચ દેશના ઇતિહાસમાં પહેલી વખત, આ દેશના ઇતિહાસમાં પ્રથમ વખત કોઈ દીકરીને ગુનેગાર બનાવીને તેનું સરઘસ કાઢવામાં આવ્યાનું Amreliમાં બન્યું છે. આ સમગ્ર મામલે સમાજની રાજનીતિ તેજ થઈ છે અને એક બાદ એક પાટીદાર અગ્રણીઓએ સામે આવીને દીકરીનું સરઘસ કાઢવા મુદ્દે પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે.
સલામત ગુજરાતમાં દીકરીઓ જ કેમ અસલામત છે? ગુજરાત સલામત, ગુજરાત સલામતના જે નારા લગાવવામાં આવે છે, પણ આ સલામત ગુજરાતમાં જ અસલામત દીકરીઓ કેમ છે? આવા જ ન્યૂઝ અપડેટ જોવા માટે જનફરિયાદ ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મ પર જોડાયેલા રહો. Meenakshi Raval, Gandhinagar, news of Gandhinagar, Dainik Janfariyad news.